તો હલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, વાગી ગયા છે સાંજના સાત ને વીસ, જોઈ લો ત્યાં. અને મેડમ અત્યારે જ ઘરે આવ્યા અને ઘરે આવતા જ સીધા કિચનની અંદર લાગી ગયા. તો આપણે મેડમને પૂછીએ કે મેડમ, તમે શું બનાવવાના છો સ્પેશિયલ?
તો આજે આપણે બનાવવાના છે મેથી પાલકના ભજીયા કેવો, ગોટા ભજીયા કેવો, કાંઈ પણ એ બનાવવાના છે.
તો મેથી પાલકના ગોટા બનાવવાના છે. તો
તો મારી આવવાની પહેલા જ જો બધી તૈયારી કરીને રાખી હતી. તમને બધાને હવે ખબર જ છે કે આ બધું તૈયારી કોણ કરીને રાખે.
આ બધું બધું મારું મારી મારી કરામત છે, એટલે મેરે મું મિયા મીઠું મારે બનવું નથી. મેડમે તારીફ કરી લીધી એટલું બહુ છે મારા માટે. તો જોઈ લો કેટલું બારીક બારીક મેં મેથી, પાલક, અહીંયા ઝીણા મરચાં, અહીંયા લીલું લસણ લાવ્યા હતા, પણ એની નીચેની લસણ ગાયબ થઈ ગઈ, ખાલી ઉપરના પાંદડા જ લીધા છે.
ના, એની લસણ રાખી છે. મેં કીધું થેપલા કે કંઈ બનાવશું ને તો એમાં નાખશું. આમાં લીલું લસણ નથી નાખવું.
ઓકે, અને જોઈ લો અહીંયા કડાઈમાં જોઈ લો ગરમા ગરમ તેલ મૂકી દીધું છે.
તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને અહીંયા છે ને કાળા મીરી અને હજમા જોઈ લો, કાળા મીરી અને હજમાને થોડું, હા, અહીંયા લોટ
કાળા મીરીને અજમો કૂટી નાખ્યો છે ખાંડડી દસ્તામાં અને લોટ બી લઈ લીધો છે.
આપણે વધારે જ બનાવવાના છે, કેમ કે મમ્મીના ઘરે બી આપવાના છે એટલા માટે.
ઓકે, તો ચાલો પ્રિપેર કરીએ ગોટા ભજીયા, ગુજરાતની ફેવરેટ આઈટમ.
તો આની અંદર છે ને, આની અંદર પહેલા આપણે નાખી લઈશું લોટની અંદર
તો મસાલાનો ડબ્બો ખુલી ગયો છે. તો હળદર, ઓહો, એમાંય હિંગ,
હળદર, હિંગ. તો હિંગ તો બધામાં જ હોય, લાલ મરચું, અને
લાલ મરચું, ત્રણ ત્રણ આઈટમ ગઈ ને હિંગ નાખી તો હિંગની સુગંધ તો એવી આવી છે. ને આ જોઈ લો કૂટેલો કારામરી અને અજવાઈન,
આમાં નાખી દઈશું કાળા મીરી અને હજમા, સાથે સ્વાદ પ્રમાણે મીઠું.
નમક શમક, ટાટા કા નમક.
અને હવે આ બધી ભાજી છે એ પણ નાખી દે, મરચાં, પાલક.
ઓકે, બધું નાખી દે, જોઈ લો. ને બધું મિક્સ કરવાનું છે હવે.
તો હવે છે ને પાણી નાખી ને બધું મિક્સ કરી લે.
હમ
અને આ લસણ નાખ્યું થોડી વારમાં, કેમ કે લસણ નાખીશ ને એના ઉપર આ જરા ગરમ તેલ નાખીશ ને એટલા માટે.
એટલે લસણની અંદર ગરમ તેલ નાખવાનું,
હા, લસણની અંદર ને પછી આપણે એ તેલ આમાં નાખીએ.
બરાબર. તો જોઈ લો ફર્સ્ટ ક્લાસ એકદમ મિક્સ થઈ રહ્યું છે બધું. ને એ બનશે ગરમા ગરમ ગોટાના ભજીયા.
આપણે લોટ રેડી કરી નાખ્યો છે ભજીયાનો, અને એને ઉપર આપણે નાખી લઈશું લસણ.
લીલી લસણ. ને હવે લસણ પર મેડમ નાખશે ગરમા ગરમ તેલ.
હમ તેલ ગરમ થઈ ગયું.
તો જોઈ લો, ઓહો, ખતરો કે ખિલાડી. તો જોઈ લો ગરમા ગરમ તેલ નાખી દીધું છે, દોઢ ચમચી જેટલું તેલ.
તો હવે આને મિક્સ કરી લઈએ.
એકદમ સરસ રીતના જોઈ લો મિક્સ.
આ થોડું એમ આની ઉપર તેલ નાખીએ ને તો આમ મસ્ત આમ લસણને આમ કે ને તડતડી અવાજ આવે.
હા, તડતડીને સુગંધ બી નીકળી લસણની.
તો હવે આની અંદર છે ને એક થોડો આપણે જે ઢોકલામાં નાખીએ ને, હા સોડા, હા એ નાખીએ કે આપણે સોફ્ટ બને
ખાવાનો સોડા, દેશી ભાષામાં ખારો.
જરા ભજીયા છે ને ઓલા એકદમ ડુચ્ચા નહીં વળે કે ને એકદમ સોફ્ટ બને એટલે
હમ
ને ફૂલે પણ મસ્ત ભજીયા.
બરાબર.
તો આને છે ને પેલા સારી રીતના મિક્સ કરી લઉં. હવે હાથેથી મિક્સ કરી લઈએ.
ને ભજીયા બી આપણે હાથેથી જ નાખવાના છે. એટલે આજે ઘણા
આમાં આપણે કોથમીરી નાખવી હોય તો પણ નાખી શકીએ, પણ હવે આપણે આ બધી ભાજી
ઘણા ટાઈમ પછી, ઘણા ટાઈમ નહીં, પાક્કું વરસ થવા આવ્યું ગોટાના ભજીયા ખાઈને, કેમ કે દેશમાં ખાધા હતા.
એ પછી તો ખાધા જ નથી ને,
હા, તો અહીંયા થોડી અહીંયા ગોટાના ભજીયા ક્યાં મળે?
મળતા પણ હોય, આપણે શું ખબર હવે મળે કે નહીં મળે.
એ ગુજરાત ગુજરાતીનો એરિયો હોય ત્યાં મળે, સમજ્યા
હમ તો ચલો હવે ભજીયા બનાવવાની તૈયારી કરીએ.
ને? એ પણ ગુજરાતી બનાવતો હોય તો.
ગુજરાતમાં તો બધા ગુજરાતી જ બનાવે ને અહીંયા.
અરે અહીંયાની વાત કરું મેડમ.
હા,
તો જોઈ લો, ભજીયાવાળા મેડમ રેડી થઈ ગયા છે ભજીયા બનાવવા માટે, અને તેલ એવું ખાસું એવું ગરમ થઈ ગયું છે. તો જોઈ લો, જરા જરા હવે નાખવાની તૈયારી. હા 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 હા, જોઈ લો જોઈ લો, ભજીયા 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 ભજીયા. ભજીયાનું નામ સાંભળતા હમણાં રાજકુમાર આવી જશે દોડતા દોડતા કે મમ્મીએ ભજીયા બનાવ્યા છે. એ તો મારા મારા કરતાં બી વધારે ચટુકડો છે. એટલે ક્યાં વેરાયટી મળતી હોય ને એ તો એ જ શોધતો હોય કે ક્યાં વેરાયટી છે. મિત્રો એવી એવી ફરમાઈશ કરશે ને એની મમ્મીને કે મને આ ખાવું છે, મને આ ખાવું છે. મેં આજ સુધી જિંદગીમાં ફરમાઈશ નથી કરી. ઓગણીસ વર્ષ થઈ ગયા મેરેજને, કોઈ દિવસ જિંદગીમાં
પણ ફરમાઈશ કરવાની જરૂરત જ નથી ફ્રેન્ડ્સ, બધું ટાઈમ ટુ ટાઈમ મળી બી જાય ને બધું રેસીપી છે ને હોય ને એને ભાવે.
અરે જે હોય એવું ખાઈ લો. બાકી છોકરો મમ્મી મને આ નથી ખાવું, હું ઓલું નથી ખાતો, હું આ નથી ખાતો, હું પેલું નથી ખાતો.
હા, પણ તમને સારું ને, તમને છોકરો મોકો જ નથી આપતો બોલવાનો કે આ જોવે છે, કેમ કે તમને બધું જ ભાવે.
અહીંયા તો જે હોય
તમને એવું છે કે તમને નહીં ભાવે એ કયો.
બરાબર છે. તો જોઈ લો, ગણી ચૂણીને દસક ભજીયા નાખી દીધા હશે આટલી મોટી કઢાઈમાં. તો ફ્રેન્ડ્સ જોઈ લો, ભજીયા કેવા ફૂલીને ઉપર આવી ગયા છે. આ હા હા, એકદમ ટકાટક. ઓ ભજીયાવાળા બેન,
બોલો બોલો, કિતના પ્લેટ ચાહીએ આપકો?
મેરે કો એક પ્લેટ પાર્સલ દે દો ચટણી કે સાથ.
અરે પણ અમે ફ્રેન્ડ્સ ચોરવાડ ગયા હતા ને, તો એના રસ્તા પર, ચોરવાડના રસ્તામાં છે ને આવા ભજીયા મળે સ્પેશિયલ ગોટાના ભજીયાનો અને બીજા મરચાના ભજીયા ભજીયા ને બધું હતું.
ગરુ રોડ ઉપર મળે છે જલેબી ફાફડા,
હા બધું છે. તો એના કેમ કિલો? ચારસો રૂપિયા કિલો ત્યારે હતા, હવે અત્યારે ખ્યાલ નથી, હશે એટલા જ છે ચારસો રૂપિયા કિલો.
એટલા જ છે. હા,
તો અમે કેટલાય વાર ખાધા ને, બે ત્રણ વાર ખાધા ત્યાં.
ઘણી વાર ખાધા. એના કરતાં ચારસો રૂપિયામાં આપણી ત્યાં દસ કિલો ભજીયા બની જાય.
પણ હવે એ લોકો ત્યાં રસ્તે જાય ને ફ્રેન્ડ્સ, ચોરવાડ જાય ને એટલે રસ્તે માંગરોળથી ચોરવાડ જાય ને એટલે રસ્તામાં સ્પેશિયલી આ ભજીયા ખાવા માટે અમે ગાડી રોકાવે, ગાડી કે રિક્ષામાં જાય ને તો અમે રોકાવીને આ પેલા ખાઈએ.
રોકાય ને રોકાય ત્યાં.
એટલે ત્યાંનું ચટણી, લસણની ચટણી હોય, બહુ મસ્ત હોય ને, લસણની છે ને, અને ગરમા ગરમ ચાય બહુ મસ્ત લાગે.
હમ ગરમા ગરમ ચાય.
તો જો અહીંયા આપણા ભજીયા,
તો આપણા ભજીયા બનીને જ રેડી છે. ઓકે, તો ચાલો હવે એને પ્લેટમાં કાઢી લઈએ.
અને જો ફૂલી પણ મસ્ત ગયા, એટલે આપણે જે જે આનું બધું પ્રિપેર બરાબર છે એમ પરફેક્ટ.
હા, ખાવાનો જે સોડા નાખ, હા, એટલે બધો પ્રમાણ પરફેક્ટ થયો છે. સોડાનું પ્રમાણ, લોટ, આ તે, અને તેલ બી સારું ખાસું એવું ગરમ હતું. તો ચાલો જોઈ લો, પ્લેટ લઈ લીધી છે. હવે પ્લેટમાં સર્વિંગ થશે. ગરમા ગરમ ગુજરાતની પ્રખ્યાત આઈટમ ગોટા. આ બળી ગયું એક <laughs> ઉપર જોયું.
અરે અહીંયા ચોટી ગયો હશે ને.
હા બરાબર. બાકી તો જોઈ લો, કલર જોઈ લો તમે. આ હા હા હા, શું કલર છે. હવે જોઈ લો, બીજો લોટ બી જતો રહ્યો અંદર.
હવે શું છે, તેલ એકદમ પરફેક્ટ ગરમ થઈ ગયું ને, એટલે એ બરાબર હવે ઉપર જ તરશે.
હા, અને જોઈ લો ભજીયા બી કેવા પરફેક્ટ ગોલ છે.
એ તો કયા બી શેપમાં થાય, ગોળ અને શું.
એટલે ભવિષ્યમાં મારે ભજીયાની લારી નાખવાનું થાય,
તમારે તમારે બધી જ લારી નાખવાની છે
ભજીયાની લારી નાખવાનું થાય તો હું મેડમ છે,
બસ. તો તમે બનાવજો ને.
અરે હું કાઉન્ટર ઉપર વેચવા રહીશ ને ગલ્લા ઉપર.
વાહ, તમે ગલ્લા પર ને હું બનાવતી રહું.
ભાઈ કેટલા કેટલા બાંધું તમને? મારે અઢીસો, મારે પાંચસો, આપણે ત્રણસો રૂપિયા રાખશું, રિઝનેબલ રેટ.
પણ આપણે કરવા જ નથી બિચારા, કોઈ બીજાનો ધંધો નહીં કરવાનું કરવાનું હે ને.
બરાબર. ચાલો તો ચાલો હવે આવી રીતના જ બધા બનાવી દઈએ. ઓકે.
હા, તો હવે તમે દિવ્યાને ફોન કરો ફટાફટ, વિડીયો કોલિંગ કરો, જોશે ને આવશે.
હમ હા બરાબર. ભજીયા બનીને રેડી છે ને હવે બસ રાહ નથી જોવાતી કે ફટાફટ, કેમ કે સુગંધ જ એટલી આવે છે ને, એક બે ટેસ્ટ કર્યા ને એટલા ટેસ્ટી બન્યા છે કે આમ ગુજરાતની યાદ આવી ગઈ. અને ભજીયા ખાવા માટે જોઈ લો, એક ફોન ખાલી એક આમ કીધું કે દિવ્યા ભજીયા, અરે આમ પાંચસો પંચાવનની સ્પીડ આમ ભાગીને આવી ગયો અહીંયા ભજીયા ખાવા માટે. ને અહીંયા જોઈ લો મેડમ. તો મેડમ કેવા બન્યા છે ભજીયા?
ને ભજીયા કેટલા સોફ્ટ અને જો, હા હા હા, કેટલા મસ્ત છે ને.
તો ચાલો મિત્રો આવો તમે પણ ખાઓ.
ને ભજીયા થોડા ભજીયા બનાવીને મમ્મીના ઘરે બી મોકલાવી દીધા.
હમ એક બે પ્લેટ જેટલા.
ચટણી નથી બનાવી ફ્રેન્ડ.
એટલે અહીંયા જોઈ લો સોસ છે,
હમ એમ એકદમ આમ સોફ્ટ સોફ્ટ છે જો, રૂ જેવા પોચા.
એકદમ સોફ્ટ છે, જોઈ લો. હા હા હા.
હે
હમ
બહુ મસ્ત લાગે.
હમ ને બધું માત્ર બધું લીલું લસણ.
ગુજરાતની યાદ આવી ગઈ.
હા, ખરેખર દેશમાં જવાનું મન થઈ ગયું.
હમ ચલો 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 ચલો, દિવ્યા કપડા પેક કરો.
ચલો ચલો દેશમાં. દિવ્ય, ચલો દેશમાં. દિવ્યને નથી લઈ જવાનો, હું એકલો જ જઈશ.
બોર્ડ એક્ઝામ છે દિવ્યાની, સ્ટાર્ટ થશે હમણાં.
હમ દિવ્યની બોર્ડ છે, બારમી ટ્વેલ્થની એક્ઝામ છે દિવ્યની. તો દિવ્યભાઈ, મહેનત ઘણી કરજો. એમ તો છે જ, મહેનતુ જ છે, પણ વધુ કરજો.
તો ચાલો હવે વાતો ઓછી કરો ને, અહીંયા ભજીયા ખવાતા રહે, કમી થતા જશે, તમને નહીં મળશે.
ઓ, કઈ વાંધો નહીં, ચાર પાંચ મળ્યા તો બી મને સંતોષ છે મારા માટે. તો ચાલો મિત્રો, ભજીયા ખાઈ લઈએ. તો મિત્રો, રાતના વાગી ગયા છે પોણા નવ અને અમે આવ્યા છે મરીન ડ્રાઈવ. બસ આજે મૂડ થઈ ગયું કે ચાલો એક મરીન ડ્રાઈવનો આંટો મારીએ. તો મારી પાછળ છે દરિયો ને આ સાઈડ પર જોઈ લો ઓબરોય હોટલ ને એર ઇન્ડિયાની બિલ્ડિંગ ને આ જે સ્ટેડિયમની લાઇટ જે પેટાઈ છે એ છે બ્રેબોર્ન સ્ટેડિયમ
ને અમે બરાબર વાનખેડે સ્ટેડિયમની સામે જ બેઠેલા છે, જોઈ લો.
ને આ છે વાનખેડે સ્ટેડિયમ. જોઈ લો, ઉપર લાઇટ પેટાઈ છે એના ટાવરની.
ને એટલું સારું લાગે ને ફ્રેન્ડ્સ, અહીંયા આમ શાંતિથી આમ બેસીને વાતો કરવાની ને ઘણા સમય પછી અમે આવ્યા.
હા, અને મરીન ડ્રાઈવ ઉપર તો રાતના મોડી રાત સુધી માણસો બેઠા હોય,
અરે આખી રાત મને તો લાગે છે કે માણસ બેઠા ને જો વસ્તી અહીંયા રાતના પણ વોકિંગ કરવા, ચાલવા માટે આવે.
છોકરાઓ રમે અને એટલો મોટો પેસેજ છે ને કે ઇઝીલી છોકરાઓ, નાના બાળકોને તમે છૂટા મૂકી દો એટલે એ રમ્યા રાખે.
હા, ત્યાં ત્યાં આખું જો ત્યાંનું બી આમ એટલું લાઈટો લાઈટો હોય.
આ જોઈ લો, અને આને નેકલેસ વ્યૂ, આખું રાઉન્ડ છે આવી રીતના, એને નેકલેસ વ્યૂ કહે છે.
તો ચાલો હવે થોડી વાર બેસું, કેમ કે ઘણા સમય પછી અમે આમ એકલા શાંતિથી આવીએ.
એકલા નીકળ્યા છે, દિવ્ય નથી.
હા, દિવ્ય એમ પણ દિવ્ય અમારી સાથે બહુ ઓછો જ હવે આવે, કેમ કે બાઇક પર ખાલી બે જણા જ બેસી શકીએ એટલા માટે.
હમ હમ
દિવ્ય આવવું હોય તો સાયકલ લઈને આવે, પણ જમી લીધું ને એટલે દિવ્ય નહીં આવે. તો ચાલો,
તો ચાલો મિત્રો, આજનો vlog આપણે એટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા vlogમાં. ત્યાર સુધી અમારો vlogને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.